એ રામ રામ મારા કાળજાના કટકાવ. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. મારા વાલા કહેવાય ને, એ જળવાવડીના નીર તો કોણ રે ભરે, હે આજ હું રે ભરું ને મારી સાહેલી ભરે. દોસ્તો, આપણે આપણી ચેનલના માધ્યમ થકી તમને ઘણી બધી આપણી ભાતીગળ જે ધરોહર છે એના દર્શન કરાવતા હોઈએ છીએ, એના દીદાર, એની મુલાકાત તમને કરાવતા હોઈએ છીએ. હા, તો આજે આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના રામપરા ગામની માલિપા. દોસ્તો, આમ તમે જુઓ તો ખરા, આ હા હા હા. હવે આ રામપરા ગામની માલિપા આવેલી જે માત્રિવાવ છે મારા વાલા, એ માત્રિવાવના દીદાર કરવા, એ વાવને માણવી, જાણવી, પીછાણવી, હા, એ વાવને જોવી એ આપણા જીવતરનો લહાવો છે. તો આપણે આખી આખી વાવ જે છે એને બરાબર રીતે જોવી છે, એના દર્શન કરવા છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો મારા વાલા. જય હો માત્રીમાં, તમારી જય હો. દોસ્તો, વાવની અંદર આવતા જ આપણને જમણી બાજુ એક એમ કહેવાય કે સુરવીરનો પાળિયો જોવા મળશે. ત્યારબાદ વાવની અંદર આપણે નીચે ઉતરીએ ને ભાઈ, એટલે આ બધું તમે જુઓ તો ખરા, કેવી શણગારેલી છે આ વાવ. હે આ હા હા. દોસ્તો, જે તે સમયે વાવ, કુવા, તળાવ વગેરે વગેરે બંધાવવા એ સૌથી મોટું પુણ્યનું કામ કહેવાતું. એટલે કે રાજાઓ, મહારાજાઓ, શાસકો, સામંતો કે શેઠ શાહુકારો, કોઈ સેવાભાવી લોકો વાવો બંધાવતા, કુવાઓ ગળાવતા અને તળાવો બંધાવતા, કે જેના લીધે કોઈને કોઈ વટેમાર્ગુઓને પાણીની કોઈ પણ તકલીફ હોય તો એ પૂર્ણ થાય, મતલબ કે પાણી સંપૂર્ણપણે મળી શકે. તો દોસ્તો, અત્યારે એમ કહેવાય કે આખે આખી વાવ જે છે એ આપણે જોવી છે અને વાવ વિશે પણ બીજી ઘણી બધી વાતો સાંભળવી છે. એના પહેલાં માતૃ માતાજીના દર્શન કરી લઈએ અને ચામુંડા માતાજીના દર્શન કરી લઈએ. ભાઈ વાહ.
ખરેખર રામપરા ગામની માલિપા આવેલી આ માત્રિવાવ આપણે જોવી જોઈએ, આપણા જીવતરનો લાહવો છે. હું તો અહીંયા અવારનવાર આવ્યો છું, પરંતુ આપણે વિડીયોના માધ્યમ થકી હું તમને ઘણા બધા આવા દર્શન કરાવતો હોઉં છું દોસ્તો. તો તમે જોઈ શકો છો, એક બાજુ માત્રીમાં બિરાજમાન છે તો એક બાજુ ચામુંડા માતાજીના બેહાણા છે દોસ્તો. વાહ ભાઈ વાહ, જય હો જય હો માતાજી તમારી જય હો. વાહ વાહ દોસ્તો, આ વાવ જે છે એમાં આપણે હવે ધીમે ધીમે આગળ આખે આખી વાવ જોવી છે, પરંતુ વાવની અંદર આવેલું જે આ કોતરણી કામ છે એ તમે જોશો ને તો બે ઘડી મંત્રમુગ્ધ થઈ જશો. અરે વાવને જે રીતે બનાવવામાં આવી છે ભાઈ, જે તે સમયે કાંઈ લોખંડ તો હતું નહીં, રેતી કપચી કે સિમેન્ટ એવું કાંઈ હતું નહીં મારા વાલા, પરંતુ એ સમયે માત્ર ને માત્ર ચૂનાનો ઉપયોગ કરી અને પથ્થરોને જે એક ઉપર એક ગોઠવવાની જે લોક સિસ્ટમ હતી, બરાબર છે, પથ્થરો જેનાથી ફિટ થતા, એ કળા તમને અહીંયા વિશેષપણે જોવા મળશે. અને ગેરંટી હું આપું દોસ્તો કે આખો વિડીયો જોઈ અને તમે ખુદ એમ કહેશો કે ભાઈ ભાઈ શું વાત કરવી. હા, રામપરા ગામની માત્રિવાવ એટલે ધરતીની માલિપા ખડો કરેલો કોઈ રાજમહેલ. દોસ્તો, આખે આખી વાવના દર્શન કરવાને માટે આપણે જવું છે ત્યારે આ બધી બાજુ તમે જુઓ, એટલી બધી ઝીણવટ ભરી નક્કાશી આ જગ્યાએ પણ તમે જુઓ. વાહ ભાઈ વાહ. અને દોસ્તો, વાવની માલિપા જ્યારે આપણે નીચે ઉતરીએ ત્યારે આવા કોઈને કોઈ અવશેષો, કોઈને કોઈ શિલ્પ સ્થાપત્યો આપણને જોવા મળી જશે. આ એક વાવનો જ ભાગ હતા, જે તે સમયે આ શિલ્પો જે છે એ વાવમાં જ કોઈને કોઈ જગ્યાએ લગાડેલા હતા, પરંતુ સમય જતાં એની જાળવણી માટે, એની હાચવણ માટે થઈ અને અહીંયા રાખેલા છે. આપણે એ પણ દર્શન કરી લઈએ દોસ્તો. સદીઓની સદીઓ એમ કહેવાય કે ગળથોલિયા મારીને વહી ગઈ, પણ આ વાવ જે છે એ પોતાનું સ્વરૂપ હાચવી અને આજે અડીખમ ઊભી છે. શું આ વાવ એમ કહેવાય કે ભવ્ય ભૂતકાળ હાચવીને બેઠી છે? શું આ દિવ્ય વાવ છે દોસ્તો? આપણે જેમ જેમ વાવની માલિપા નીચે ઉતરીએ એટલે પગથિયા તો એમ કહેવાય કે ઠીક છે, પરંતુ વાવ જે છે વાવનું બંધારણ સાંકડું થતું જાય અને આખી વાવમાં દોસ્તો વચ્ચે એક જ આ સ્તંભ તમે જુઓ, જાણે કંઈક વિશેષ ભાત ઊભી કરતો હોય એવું આપણને લાગે. અને આ બાજુ એક શિલાલેખ છે જેમાં સ્પષ્ટપણે ઘણું બધું લખ્યું છે કે જેના વિશેથી આપણે વાવ વિશે ઘણી બધી દસ્તાવેજીકરણ જેવી માહિતી, દસ્તાવેજીકરણ મતલબ પરફેક્ટ જેને આપણે કહીએ, પાક્કી માહિતી આપણે મેળવી શકીએ. આ બાજુ આ શિલાલેખ છે જેમાં સ્પષ્ટપણે ઘણું બધું ઇતિહાસનું આંકન કરેલું છે. તેમજ બરાબર આવી જ રીતે બાજુમાં પણ એક શિલાલેખ છે, ત્યાં પણ આપણે જોવા માટે જઈએ દોસ્તો.
અહીંયા પણ આ તમે જોઈ શકો છો, જેમ સામે છે તેમ આ બાજુ પણ આ એક શિલાલેખ, જો કે ખૂબ જ ખૂબ જ સારી હાલતમાં છે આ શિલાલેખ અને સારામાં સારી રીતે આપણે વાંચી શકીએ એમ છે. વાહ ભાઈ વાહ. દોસ્તો, ગુજરાતની ધરતીમાં અને રાજસ્થાનની ધરતીમાં આપણને વાવ સંસ્કૃતિ વિશેષપણે જોવા મળે છે. હા, સૌથી વધુ ગુજરાતમાં જો કોઈ જિલ્લાની માલિપા એમ કહેવાય કે વાવ હોય તો હું ચોક્કસપણે કહી શકું કે સુરેન્દ્રનગર જિલ્લામાં જેટલી વાવો આવેલી છે એવી બીજા એકેય જિલ્લામાં વાવો આવેલી નથી મારા વાલા. આ બધા આ ગવાક્ષ તમે જુઓ, આમાં જે તે સમયે દેવી દેવતાઓના કોઈ પણ સ્વરૂપોની સ્થાપના થઈ હશે. સમય જતાં અત્યારે તો કંઈ નથી કદાચ, પરંતુ દોસ્તો આખી આખી વાવ તમે જુઓ અને વાવની માલિપા દોસ્તો કહેવાય ને કે શિયાળા આવ્યા, ઉનાળા આવ્યા અને ચોમાસા પણ આવીને વયા ગયા. કંઈક ધરતીકંપ, કંઈક ઝંઝાવાત આવીને વયા ગયા, વાતાવરણમાં કંઈક ઉલટ સુલટ ફેરફારો થયા, પરંતુ પોતાના અસ્તિત્વને જાળવીને આજે પણ ઊભેલી આ વાવ. હા, આ વાવ વિશે એવું કહેવાય છે કે આ વાવમાં ક્યારેય પણ પાણી ખાલી થતું નથી. મતલબ કે વાવ ક્યારેય ખાલી થતી નથી, હર હંમેશ પાણીથી ભરપૂર હોય છે આ વાવ. અને આજુબાજુના લોકો દ્વારા મને એક વાત જાણવા મળી કે ભાઈ આ વાવ જે છે એ પાણી પીવાથી અથવા તો આ વાવના પાણીથી સ્નાન કરવાથી આપણા જે ચામડીના રોગો હોય એ હર હંમેશ માટે નિસ્તે નાબૂદ થઈ જાય છે. મતલબ કે ચામડીના રોગો જે છે એ દૂર થાય છે આ વાવની પાણીનું આચમન કરવાથી અથવા વાવના પાણીમાં નહાવાથી. વાહ ભાઈ વાહ, ગાવાનું મન તો થાય હો ભાઈ. હમણાં ગાતો ને, એ જળવાવડીના નીર તો કોણ રે ભરે, આજ હું રે ભરું ને મારી સાહેલી ભરે. દોસ્તો, આખે આખી આ વાવ તમે જુઓ, એક પથ્થર ઉપર બીજો પથ્થર ખડો કરી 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 અને આખે આખી વાવનું બંધારણ જાણે ઊભું છે. અને વિશેષપણે હું એમ કહું કે ભાઈ, કંઈક સદીઓના ઝાક ઝીલીને ઊભેલી આ વાવે કંઈક એમ કહેવાય કે ઉતાર ચઢાવ પણ જોયા છે. અને પણ આ વાવ જે દ્રશ્યમાન થાય છે એ તમે જુઓ. મેં હમણાં કીધું તેમ કે આખે આખો કોઈએ મહેલ જાણે ધરતીની માલિપા ખડો કરી દીધો હોય એવું આપણને લાગે. અને આપણને કદાચ એમ થાય કે ભાઈ દુનિયાની માલિપા અજુબા બહુ ઓછા, બરાબર, અજુબાઓ બહુ ઓછા, પણ મારા વાલા આવજો તમે રામપરાની ધરતીમાં. હા, કંઈક ઇતિહાસને ધરબીને એમ કહેવાય કે આ જમીન જે છે બેઠી છે, પરંતુ આ વાવ જે છે એને તમે જોશો ને તો તમે પણ ચોક્કસપણે કહેશો કે હા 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 હા, શું આ વાવના અનોઢા રૂપ છે, શું આ વાવનું બંધારણ. જય હો, જય હો. અરે આ વાવ એ જ એક આશ્ચર્ય છે, આ વાવ એ જ એક અજુબો છે. વાવને જોયા બાદ આપણે દોસ્તો કૂવા તરફ આગળ વધી રહ્યા છીએ ત્યારે આ કૂવો પણ આપણે જોવો છે. તમે જોઈ શકો છો કૂવાની અંદર પણ ઘણી બધી ઉપરની તરફ કોતરણીઓ છે.
કૂવાનું મથાળું છે ત્યાં. અને આ કૂવાની માલિપા દોસ્તો તમે જુઓ, કબૂતર આશ્રય લઈ રહ્યા છે. કૂવાના પાણીમાં ઘણા બધા સાપ પણ છે એવું પણ મેં સાંભળ્યું છે. મતલબ કે અહીંયા પણ એક આગવી કુદરતી જીવસૃષ્ટિ હોય. વાહ ભાઈ વાહ. દોસ્તો, વાવ જે છે એ અમારે તમને ઉપર જઈને પણ દેખાડવું છે. જો કે વાવની સારામાં સારી રીતે સાર સંભાળ પણ ઘણીવાર રાખવામાં આવે છે. ઘણીવાર મતલબ અવારનવાર જો કે નિયમિત રીતે રાખવામાં આવે જ છે. આ તમને દેખાય છે થોડું ઘણું આ વરસાદના હિસાબે ઘણીવાર સાફ સફાઈ કરવામાં અગવડતા રહેતી હોય. બાકી વાવ જે છે બરાબર છે, ત્યાં તમે આવશો એટલે માતૃ માતાના દર્શન થશે, ચામુંડા માતાના દર્શન થશે મારા વાલા. અને બીજું કે વારે તહેવારે આ વાવ જે છે બરાબર, વારે તહેવારે આ વાવની માલિપા કોઈને કોઈ ઉત્સવો ઉજવવામાં આવે છે. અને વાવની અંદર આપણે આવ્યા ત્યારે શરૂઆતમાં જે ગજેબો જોયો હતો બરાબર, જે શંકુ આકારનો, જે પિરામિડ આકારનો, તો ત્યાં ઘણા બધા યજ્ઞો આગાદી પણ કરવામાં આવે છે. દોસ્તો, વાવનું એમ કહેવાય કે આધ્યાત્મિક મહત્વ પણ છે. હા, વાવનું જેમ શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ, ઇતિહાસની દ્રષ્ટિએ જેમ ઘણું બધું મહત્વ છે, તેમ આ વાવનું મહત્વ આધ્યાત્મિક રીતે પણ ઘણું એ છે દોસ્તો કે એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે આ ધરતી પરથી વિદાય લીધી, બરાબર છે, સ્વધામ ગમન થયા, ત્યારબાદ 7000 જેટલી ગોપીઓ જે હતી તેઓ એમ કહેવાય કે આ વાવની આસપાસનો જે વિસ્તાર છે બરાબર, એ સમયે આ વાવ તો અસ્તિત્વમાં નહોતી, પરંતુ એ સમયે આ જે વાવ છે એ જગ્યાની આસપાસ ઘણા એ જે 7000 જેટલી ગોપીઓ જે છે એ ધરતીમાં સમાઈ ગઈ હતી. અને આ વાતની પુષ્ટિ કરતી એક તકતી પણ હમણાં આપણે જોઈશું. અને આ વાવનું આધ્યાત્મિક મહત્વ બીજું એ છે કે ભગવાન સ્વામિનારાયણ જે તે સમયે અહીંયા આવેલા પોતાના સંતો, હરિભક્તો, પાર્ષદો વગેરે વગેરેની સાથે આ વાવના પાણીમાં ભગવાન સ્વામિનારાયણ પોતે સ્નાન પણ કરેલું અને વાવને એક બાજુ કાંઠે ભગવાન સ્વામિનારાયણે સભા પણ સંબોધેલી. એ જગ્યા પણ આપણે જોઈશું દોસ્તો. હવે આપણે ધીમે ધીમે વાવની બહાર આવી ગયા છીએ. અને હમણાં હું જે શબ્દો કહેતો ને કે ભાઈ વાવને જોતા જ આપણને એવું લાગે કે જાણે ધરતીની માલિપા કોઈએ આખે આખો રાજમહેલ કેમ ખડો કરી દીધો હોય, તો એ વસ્તુ તમને હવે જોવા મળશે મારા વાલા. વિડીયોને તમે અંત સુધી નિહાળતા રહેજો. દોસ્તો, આ શંકુ આકારના કૂટ તમે જુઓ અને એક એક કૂટ એટલો બારીકાઈથી એમ કહેવાય કે કોતરવામાં આવ્યો છે ભાઈ કે આપણને જોતા જ દંગ રહી જવાય. આ હા હા હા, ભાઈ ભાઈ ભાઈના ભલકારા નીકળે હો. અરે આજ મને કહ તૂટે કડિયા તણી અંગની ઉનડિયા, પછી આ તો હંબવી હામે ના જોને મોજ ત્રાહળિયું માનડા. ભાઈ ભાઈ, આ શંકુ આકારના કૂટ તમે જુઓ દોસ્તો. અને અહીંયાથી આપણે જોઈએ તો હવે તમે જુઓ, આમ લાગે ને કે ભાઈ હજુ આગળ જતા પણ તમે જોઈશો તો ચોક્કસપણે તમે એમ કહેશો કે જાણે ધરતીની માલિપા 100% કોઈ રાજમહેલ ખડો થઈ ગયો છે હો. અને દોસ્તો, મેં તમને કીધું તેમ કે જે તે સમયે એમ કહેવાય કે કોઈ એવી અદ્યતન ટેકનોલોજી નહીં, કોઈ એવા સાધન સામગ્રી નહીં, બરાબર છે? તો એ સમયે આ બધું બાંધકામ કરવું કેટલું અઘરું થઈ રહ્યું છે, વિચારો તો ખરા. માતૃ વાવને એકદમ નજીકથી નિહાળવી એ આપણા જીવતરનો લહાવો છે દોસ્તો. આ તમે આનું બંધારણ તો તમે જુઓ, ધરતીની માથેથી દેખાય અને આ જગ્યાએ કંઈક સુરવીરોના પણ ચિહ્નો. હા, વાહ ભાઈ વાહ, આ કદાચ કોઈ ખાંભી હોઈ શકે. જો કે વાવની અંદર પ્રવેશતા જ આપણને એક પાળિયાના પણ દર્શન થયા હતા. દોસ્તો, વાવનું આ શંકુ આકારનું, આ પિરામિડ આકારનું આ કૂટ તમે જુઓ, મેં તમને કીધું તેમ. અને આગળ જતાં મારે જે પગથિયાઓ છે ત્યાંથી ઉતરીને પણ દેખાડવું છે, બરાબર છે? ભગવાન સ્વામિનારાયણે જે જગ્યાએ સભા કરેલી એ સ્થાન પણ મારે તમને દેખાડવું છે અને જે તકતી લગાડેલી છે એ પણ મારે તમને વંચાવવી છે, દેખાડવી છે. વિડીયોને અંત સુધી નિહાળજો. સંધ્યાનું ટાણું છે કે પાંખું પરવારી પંખીડા અગણિત કરતા અવાજ, હવે માળે હાયલા મલપતાન મેર બેઠા મહારાજ. અર ગુંગાડ કુંજા વેળા રૂંજા પંખ પૂજા પ્રગટિયા ધરણી ગુલાબી રૂપ ધરિયા દિન ખગરા ગુંજિયા જાપાત ધરણી વ્યોમ અંગે સ્નેહીઓ શરમાવતી મહારાજ દિનકર માર ઢળતા યામ સંધ્યા આવતી ઉડ્યા ફુવારા રંબ અબક્યા પ્રકૃતિ રમવા મંડી પયવંત સુરભી વળી પાછી આને અડી રજ અંબર અડી. એવું સંધ્યાનું ટાણું અને જાણે હોળે કલાએ પ્રકૃતિ ખીલી હોય, બરાબર છે? અને જેમ લાગે એમ આજે આ વાવ જે છે એ આપણને જાણે વાચા આપતી હોય અને વાવ જાણે બોલતી હોય એવું આ વાવનું પણ રૂપ તમે જોઈ લો દોસ્તો. વાહ ભાઈ વાહ, જય હો જય હો. ઉપરથી આપણને ખાલી આટલી જ દેખાય દોસ્તો. હું જે હમણાં નીચે હતો એ દ્રશ્ય તમે જોયું. વિચારો જમીનની અંદર કેટલી છે આ વાવ, લાગે ને બાકી જાણે ધરતીમાં કોઈ રાજમહેલ ઊભો હોય એમ. અને શ્રદ્ધાળુઓ જે આવે અહીંયા એ ડેગ ડેગરડીઓ કરતા હોય છે, આપણે જોઈ શકીએ છીએ. આખે આખી વાહ વાહ, હા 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 હા. શું વાત કરું, શું વખાણ કરું કે આજ મને કહ તૂટે કડિયા તણી અંગની ઉનડિયા પછી હંભવી હામે ના, આ તો મોજ ત્રાહળિયો માનડા. અને અહીંયા વાવને ઘણું બધું નુકસાન થયેલું હોય એવું આપણને દેખાઈ રહ્યું છે. પણ દોસ્તો, કંઈક સદીઓ થઈ, હા, કંઈક વાતાવરણ અને ઝંઝાવાતનો ઝાક ઝીલી પણ આજે પોતાના ભવ્ય ભૂતકાળને ભાખતી આ વાવ આપણી સમક્ષ ખડી છે. સુરેન્દ્રનગર જિલ્લો છે, વઢવાણ તાલુકો અને રામપરા નામનું ગામ છે. ગામની માલિપા ઘણો બધો ઇતિહાસ ધરબાઈને પડેલો છે દોસ્તો. એમાંય તે આ માત્રિવાવ જે છે એ વિશ્વ ફલક ઉપર ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. આ કૂટ તમે જુઓ દોસ્તો, હું તો ખરેખર વાવનું આવું બંધારણ જોઈ અને મંત્રમુગ્ધ છું. અને અહીંયાથી સાંકડા પગથિયાઓ દોસ્તો, બંને બાજુ પગથિયાઓ છે. અહીંયાથી વાવનો જે કૂવો છે, બરાબર છે, ત્યાં થોડું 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 નીચે ઉતરી શકાય એવી આ બધી જે તે સમયની વ્યવસ્થાઓ.
દોસ્તો, અહીંની માટી, અહીંની ધરતી જે છે ને એ લાલ છે ને તમે સાંભળ્યું છે કે ભાઈ સાધુ સંતોના ધોતિયાઓ રંગવા માટે લાલ માટીનો ઉપયોગ થાય, તો એ લાલ માટી આ જ રામપરા ગામની. હા, આ ગામની માટી જે છે એ લોહ તત્વયુક્ત છે, મતલબ કે ઘણી બધી લાલ છે. અને આ તમે જુઓ, વાવની અંદર પણ જે શિલ્પ સ્થાપત્ય ખડું છે, તેમજ આ કૂવો, એનું બંધારણ તમે જુઓ, અને નીચે પણ તમે જુઓ જે કોતરણીઓ, આ વાવનું માળખું, વાવનું બંધારણ દોસ્તો તમે જુઓ તો ખરા, જે તે શાસકોએ, જે તે શિલ્પ સલાટોએ કેટલી ઝીણવટભરી નજરથી, કેટલી ઝીણવટભરી વિચાર શક્તિથી આ વાવ જે છે એ બાંધી છે અને બંધાવી છે. અને હવે હું ધીમે ધીમે નીચે ઉતરી રહ્યો છું દોસ્તો, મારા હાથમાં કેમેરો છે. આ એકદમ સાંકડા પગથિયા તમે જુઓ. વાહ ભાઈ વાહ, અહીંથી આમ ઊંડે જોઈએ ને તો હૈયું ભરાઈ જાય, આમ હાશકારો જાણે થતો હોય. આ હા હા, અહીંયાથી આ દ્રશ્યમાન થતી આ વાવ તમે જુઓ, વાવના દીદાર તમે જુઓ. ઓહો હો હો, વાહ ભાઈ વાહ. અને હું ક્યારનો કહું છું ને દોસ્તો, ધરતીની માલિપા સમાઈ ગયેલો એક જાણે રાજમહેલ, તો આ આખો રાજમહેલ છે. તમે જુઓ, વચ્ચે દેખાતો એક સ્તંભ જાણે વિશેષ નજર, વિશેષ દ્રશ્ય ઊભું કરતો હોય એવું આપણને લાગે. તમે જુઓ, દોરી લઈ અને માપો તોય તસે તસું માપ નીકળે, કોઈ જ પ્રકારની ભૂલ વગર. એક ઉપર એક પથ્થર જાણે ગોઠવવામાં આવતો, બરાબર છે, એ સમયની પ્રણાલી. આહા હા, વાહ ભાઈ વાહ. અને દોસ્તો, હવે હું ઉપર જઈ રહ્યો છું. સ્વામિનારાયણ ભગવાને જે જગ્યાએ સભા કરેલી, બરાબર છે, એ જગ્યાએ આપણે દર્શન કરવાને માટે જવું છે. બરાબર કૂવો અને કૂવાની પાછળની તરફ એક આવી છતરડી ઊભી કરવામાં આવી છે. એ છતરડીમાં એમ કહેવાય કે વચ્ચે જે સ્થાનક છે ત્યાં ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે. અને ચરણારવિંદની ચારેય બાજુ એક એક તકતી છે. તકતીમાં જે લખ્યું છે એ તમે વાંચો. સંવત 1862માં અહીં, સંવત 1862માં અહીં શ્રીજી મહારાજ સંતો સહિત પધારેલા. આ ચરણારવિંદ પધરાવેલા છે. દોસ્તો, સ્વામિનારાયણ ભગવાન સાથે પણ જોડાયેલી આ વાવ. વાહ ભાઈ વાહ, ખરેખર માત્રિવાવના દર્શન કરવા એ આપણા જીવતરનો લહાવો છે. દોસ્તો, ફરીને મળીશું કંઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, જય હો માતૃમાની.